છે સુરતથી બોલાવ્યા છે કૂતરા હાસવા કા નસીભાઈ બોલાવ્યા ને એવું એમ કે બિલ તો આવે જ ને, ટીવી ચાલુ અને કોઈ જોતું નથી. બોલો, ટીવી આમને ટીવી જોવાય
કેવા બેઠા બેઠા વગોવે છે ખોટા ખોટા વિડીયો કોલ તો.
સારું છે, સારું છે. આ પડ્યું છે આપણે જો આ તબલું કહેવાય, જે કહેવાય મને એ ખબર હું કે આમ. અને આપણે સોંગ વગાડતા એટલે ગીત ગાતા નથી આવતું, પણ આપણે આમ આ વગાડવાનું ઊભું કરીને. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે દોસ્તો? તમે બધાને મજામાં મજામાં દઈશો, હું મજામાં છું. તો આપણે બ્લોગની શરૂઆત કરી દીધી. પ્રથમ બધાને જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો અત્યારે થઈ ગયો છે નાહી ધોઈને તૈયાર ને વાગી ગયા છે અત્યારે સાડા સાત. કેટલા? સાડા સાત. ને આજે છે આપણે ગુરુવાર, એટલે જો કાલે છે રજા, એટલે આજે તો ગુરુવાર છે એટલે મજા પડી જવાની છે. આજ છેલ્લો દિવસ કહેવાય, એટલે આવો વાર કહેવાય, એટલે કોઈક ઉપાડ લેવાનું, કોઈક પગાર કરવાનો, એટલે કારખાના, એટલે બધા આજે કારખાનું ભર શકે છે, ફૂલે ફૂલ હશે. દિવસના માખી આમ આમ છે. તો અત્યારે તો જો હવે આપણે વાતાવરણ આજનું તો બહુ મસ્ત છે, સુંદર સુંદર. અને એમાં શ્રાવણ મહિનો હાલે છે એટલે મજા પડી જાય છે. અને આ બધા ગીત વાગતા હોય જોરદારના, ભોળાનાથના કારખાના તો એને ભોળાનાથના ગીત વાગતા હોય. એટલે હું શ્રાવણ મહિનો હોય એટલે બધા યાદ કરશે. શ્રાવણ મહિનો જશે એટલે કોઈ યાદ નહીં કરે. હું તો ચાલો બે તરફ તો આપણે નાસ્તો કરવા બેસી ગયા છે. નાસ્તો કરતા કરતા ને બાજુમાં સાક્ષી હતા છે, એટલે આપણે રમાડો છે સાક્ષીને. અહીંયા જો બેઠા બેઠા રમાણી જોવે છે ફંકો. જો પંખો ફરે ને પંખો એવું બે જોયે તારું ચિંતા ને દાંતે ને કરતી અત્યારે જાગી છે એટલે બધું દાંત ન કાઢે. તો સારો દોસ્તો નાસ્તો કરી લેવી અને જોરદારની ભૂખ લાગી નથી આપણે. મિત્રો, તો જો આપણે અત્યારે તો હવે ઘરે આવી ગયા છે ને પાછો તો પછી દવાખાનું એકસો આઠ આવી ગઈ છે અહીંયા. તો આપણે અત્યારે તો હવે ઘરે પહોંચી ગયા તો જમી લેવી. જમતા પહેલાં અહીંયા જો આપણે ભંભાભાઈને કામ સોંપી દીધું છે એક કૂતરાને હાંસવાનું. અત્યારે જો કૂતરો હાંસો છે, ગજબનું કામ કરે છે. આપણે અનિલભાઈ પેચ સુરતથી બોલાવ્યા છે કૂતરા હાંસવા કા નસીભાઈ બોલાવ્યા ને તમે?
હા, સ્પેશિયલ કોટલો હસવાદ બોલાવ્યા.
પેચ કૂતરા હાંસવા હાટું. હા
अच्छा, ठीक है।
હા, જો કેમ પણ ને અમે તો એકસો આઠ આવી છે આપણે પછી દવાખાને હતું. તો ચાલો દોસ્તો, ની અંદર અંદર ભૂખ ભૂખ લાગી છે તો ખાઈ લેવી આજ. આજ એટલે રોજ ખાવાનું હોય. તો ચાલો મિત્રો, તો જો અત્યારે હું જાઉં છું હવે કારખાના બાજુ આવી જાઉં છું. અહીં પાદર આપણે ધીમે ધીમે આવેલા દેવી, એટલે ગાડી આપણે આવે છે આગળથી, એટલે જો લાકડા લઈ જઈએ આપણે એક અહીંયા. હા, કોણ કીધો કંઈક લઈ જાય છે આ તો ખબર નહીં. તો ચાલો દોસ્તો, આપણે ધીમે ધીમે. હાલો મિત્રો, તો જો આપણે આ ધબુકરા કાપવાના છે, બે વાટું આપણે બનાવવાના છે. કેવું ધબુકરા ધબુકરા એટલે આપણે બાગડાની જરૂર પડે નહીં, ગમે ને કરવાય તો. એટલે આપણે ધબુકા વડા વડા કાપવાના. તો નીચે કેમ છે એવા થઈ ગયું, આગળ તમને દેખાડું કેમ કપાય. ચાલુ થઈ ગયું છે આપણે તો અહીંયા કપાય છે, ધીમે ધીમે કાપી નાખવાનું છે.
તો આપણે પહોંચી ગયા છીએ ઘરે અને ઘરે ને અત્યારે તો ટીવી ચાલુ છે, કોઈ જોતું નથી. આ ટીવી ચાલુ આખા રૂમમાં કોઈ જોતું નથી, બોલો. પછી
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
બે મહિના થાય લાઇટ બિલ આવે એટલે કે ઓહો એટલું બધું બિલ આવ્યું એમ કે બિલ તો આવે જ ને. ટીવી ચાલુ અને કોઈ જોતું નથી, બોલો. ટીવી આમને આખું આમ કોઈક એમ લાગે ભૂત જોતા ને એવું લાગે ટીવી કોઈ સારું ટીવી જોતું નથી, બોલો. પછી એમ કે બિલ બિલ તો આવે જ ને ભાભી, કાંઈક ટીવી જોવાય
કેવા બેઠા બેઠા વગોવે છે ખોટા ખોટા. વિડીયો બંધ કરો,
તો સારું છે ને, સાચું નથી બા, ટીવી કોઈ જોતું નથી, ટીવી આમને આમ ચાલુ.
બંધ કરો, ખોટા ખોટા વિડીયો બંધ કરો.
તો વિડીયો કરવાનું બંધ કરવાની વાત કરે તો ચાલો આપણે દૂધ લઈ આવી પેલા, તો પછી મળશું ગાય ગા પછી. હેલો મિત્રો, તો જો આપણે અહીંયા આવ્યા છીએ, કામકાજ ચાલુ છે, શેનું છે તમને ન કહું છે, વાર લાગશે તમને. એક નવું વસ્તુ હું ખોલવા જાઉં છું, અત્યારે નહીં કહું તમને, વાર લાગશે. કેમ કલા થોડો સમય લાગશે. જો આપણે આ તમને જો આપણે આ તબુકડા લાવ્યા છે, એને આપણે બે હાટો ઉપયોગ કરવાના છે, આવા જો બાકડા બનાવવા હાટો. તો અત્યારે તો અહીંયા મસ્ત રીતે આપણે બેઠા ઊભા છીએ, હું કલો અને એ મજા આવે છે, વાતાવરણ મસ્ત જોરદારનું વાતાવરણ છે અત્યારે તો ગજબનું. હેલો મિત્રો, તો આપણે અત્યારે આવી ગયા આપણી રૂમે ઉપર જો, અને તબલું, આ તબલું છે, આ પડ્યું છે આપણે, જો આ તબલું કહેવાય, જે કહેવાય તો મને હું કે આમ બધા દેશી ભાષામાં તબલા કે, તો આપણે તબલા વગાડવીને તમને દેખાડું કેવા વાગે, કમેન્ટ કરજો તમને કેવું મારું આ તબલું વગાડવું તમને ગમે છે નથી ગમતું. અને જેને જેની પાસે આવા તબલા હોય એ કમેન્ટ કરજો નીચે, અને કોને તબલા વગાડતા આવડે એ કમેન્ટ કરજો. હું તમને દેખાડું કેવું તબલું વાગે છે, તમે જોવો અને તમને મજા આવશે. તો સારો બન્યા રહીજો મારા યુટ્યુબ ચેનલમાં, નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો અને ભૂલતા નહીં, અને લાઈક બે ત્રણ દબાતા જજો, લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરી દેજો. તો ચાલો વગાડી તમને દેખાડું. ને અહીંયા આપણે સાક્ષી હતા તો સાંભળે છે, જો હા જો ચાલો દોસ્તો, તો હું સારું કરી દઉં છું હવે. અને આપણે સોંગ વગાડતા એટલે ગીત ગાતા નથી આવડતું, પણ આપણે આમનું વગાડ્યું. અને પછી આ એક તબલું એક આમે વગાડવાનું, તો આવે ને આમ વગાડવાનું આમ. હા,
ઘર ભેગું થાને ભાઈ.
બીજી સ્ટાઇલ તમે અત્યારે શીખવાડો, આ વગાડવાનું ઊભું કરીને એ આ ઊંધી સ્ટાઇલ હતા ને વાગે, બધી બાજુ વાગે આપણે ધોળકા.
Once more! Once more! Once more!
તો ચાલો દોસ્તો, તમને જો આ ગમ્યો હોય, તમને તબલા બાલ કેમ વગાડ્યા તો બહુ આવડતા નથી, પણ તો કોશિશ કરીશ આપણે. તમને જો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને કમેન્ટ કરજો. જેની પાસે તબલું હોય આવું તો એ હતા નીચે કમેન્ટ કરી દેજો, મારી પાસે તબલું છે એમ. અને તમને જો આવડતું હોય તો મને ઇન્સ્ટાગ્રામમાં આઈડીમાં ફોલો કરીને તમે વિડીયો મોકલજો તમારા, એટલે હું જોઈશ ને શીખી લઈશ કેમ આપણે તબલા વગાડે છે આ ભાઈ. ને તમારી સાથે તમે કમેન્ટ કરી દે, મેન્શન કરી દે, તમારે આપણે ઇન્સ્ટા ઇન્સ્ટાગ્રામની આઈડી તમે મેન્શન કરી હોય યુટ્યુબ ઉપર, તો જેમ બને એમ મને કમેન્ટ કરો. ચાલો દોસ્તો, મિત્રો, તો જો આપણે અત્યારે બેસી ગયા બહાર જમી બમી અને વાગ્યા છે ત્યાં સાડા સાત, એટલે આપણે થોડાક વહેલા જમાઈ જાય. આપણે રોજ વહેલા જમી લેવી છે, બહુ મોડું ન હોય. કોકને અમુકને નવ વાગે, કોકને આઠ વાગે, પણ આપણે સાડા આઠ થાય તો જમી લેવી છે. અમે ત્યાં બેસી ગયા છે, સાક્ષીને રમાડું છું ક્યાં. અને ત્યાં તો થોડી દી આઠમી જોડે કે મસ્ત વાતાવરણ છે, એટલે લીલું લીલું નહીં પણ ગુલાબી ગુલાબી છે. તો ચાલો દોસ્તો, તો આપણે વિડીયો તો અહીં પૂરો કરી દેવી. તો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી દો હા.